કોણ છે? સરકારના દલાલ છે. ગીરી માફિયા ગીરી. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. ભૂમાફિયા કોણ છે? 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 ભરૂચના સાંસદ છે, ભરૂચના સાંસદ છે.
કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહેલું છે. ખાણ ખનીજ ખાતું ભૂમાફિયાના ખોળામાં બેઠેલું છે, ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે. ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લામાં નર્મદા નદી પવિત્ર છે, જે હિન્દુવાદની વાતો કરે છે, નર્મદા નદીમાં નર્મદાનું આજે કેટલું પવિત્ર છે, એમાં આજે શું હાલત કરી રહી છે? ખાડાને ખાડા પડી ગયા છે, કેટલા અકાળે મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં. આજે દહેજમાં ગઈકાલે ત્યાં ખાલી શો કરવામાં આવ્યો રેડ પાડીને. આખી આદિવાસીની જમીન છે, જે વિંગુ, બે વિંગુ, ત્રણ વિંગુ એવી જમીનો છે દહેજના આદિવાસીની, એ જમીનો પર પીસીપીઆરમાં આવેલી છે. ત્યાં ઇન્ટેન્શનલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયાના ખોળામાં માઠું મૂકેલું છે, એમની મિલીભગતમાં, જિલ્લા આગેવાનોની મિલીભગતમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખું તમામ ખોડી નાખેલું છે. માટી ત્યાં નથી, ખાડા ને ખાડા છે. ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય? આજે અમે આ માગણી કરીએ છીએ કે કડકમાં કડક સજા થવી જોઈએ. આજે અમે આ તાળું મારવાના છે, આ તાળું ખાન ખનીજ ખોટીને મારવાના છે. ખાન ખનીજ ખાતું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી. ભરૂચના સાંસદ ચૂંટાયેલા છે, એ બે બાકલા થઈને વિનંતી કર્યા છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ આમાં મિલીભગતમાં કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે. ત્યારે કુદરતી સંપત્તિ અને પ્રકૃતિને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થઈ રહેલું છે તે બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આ ભૂમાફિયા ઓફિસ બંધ કરી અને એને તાળું મારી દે છે. તમારી કોઈ જરૂર નથી. કોંગ્રેસ રેર પાડશે અને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે, તમારી કોઈ જરૂર નથી. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં અમને અંદર જતા પહેલા હમણાં જોયું અમે તો અસંખ્ય પોલીસની ગાડીઓ આવીને ઊભી છે. મારે પોલીસને, એસપીને ભરૂચના વિનંતી છે કે પત્તો મારે, પટ્ટો બેલ્ટ પહેરેલો ના હોય, કાળા ગ્લાસ હોય તો પેટ્ટી ઉતારવા પોલીસ ઊભી રહી જાય છે. શું કામ અમારી ધરપકડ કરો? જેની ગાડીઓ ઓવરલોડ છે, ગાડીઓ બેફામ ચાલી રહેલી છે, જેને કેટલા ડંફરમાં મૃત્યુ પામેલા છે, ત્યાં સીસીટીવી કેમેરા લગાવો. શું કામ કોંગ્રેસના આગેવાનો પાછળ પડે છે? શું કામ ભાજપની દલાલી કરો છે? ભરૂચ જિલ્લા કલેક્ટરને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો. તમારી રેમ નજર હેઠળ ચાલી રહ્યું છે, કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે. આજે અમે ભૂક્કો બોલાવી દઈશું, ભૂમાફિયાની ઓફિસ તમે બંધ કરાવી દઈશું. ચાલો.